પોરબંદર શહેરના નટવરસિંહજી ક્લબ ખાતે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે સ્વદેશી મેળો સશક્ત નારી મેળાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. આ મેળો તારીખ એકવીસ ડિસેમ્બર સુધી યોજાનાર છે. મેળાના આયોજન અંગે માહિતી આપતા પોરબંદર જિલ્લા ગ્રામ વિકાસ વિભાગ એજન્સીના ડાયરેક્ટર રેખાબા સરવૈયાએ જણાવ્યું હતું કે સશક્ત નારી મેળામાં સખી મંડળની મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલા ગૃહ સુશોભન સામગ્રી, કિચનવેર તેમજ મહિલાઓને ઉપયોગી વિવિધ વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. શહેર તથા જિલ્લાના નગરજનોને આ મેળામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા તેમજ વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
આજથી ત્રણ દિવસ સુધી, એટલે કે ઓગણીસ, વીસ અને એકવીસના રોજ પોરબંદર ખાતે સ્વસહાય જૂથની બહેનો, જેને સામાન્ય ભાષામાં સખી મંડળથી આપણે ઓળખતા હોઈએ છીએ, એમના દ્વારા ઉત્પાદિત કરેલી વસ્તુઓનું વેચાણ અને એના સાઠ જેટલા સ્ટોલ અહીંયા આપણે રાખેલા છે. અને સરકારશ્રી તરફથી જે વ્યવસ્થા કરવામાં આવી છે એનાથી અવગત થઈ અને હું ડાયરેક્ટર ડીઆરડીએ પોરબંદર આપ સૌને, નગરજનોને, નાગરિકોને અને ખાસ કરીને મારી બહેનોને વિનંતી કરું છું અને અપીલ કરું છું કે આપ આ ત્રણ દિવસ દરમિયાન જરૂરથી આ મેળાની, જે સશક્ત નારી કર નારી મેળા તરીકે ઓળખાય છે, ત્રણ દિવસ સુધી એ તમારે ત્યાં છે, તો જુદી જુદી ગૃહ સુશોભનથી લઈ અને કિચનને પણ કામ આવે એવી ઘણી બધી વસ્તુઓનું વેચાણ અહીંયા થઈ છે. તો એમાં બધામાં આપ આવો અને વધારેમાં વધારે બહેનોને પણ એનો લાભ લેવા માટે થઈને આપના તરફથી પણ અપીલ થાય એવી મારી આપ સૌને અપીલ છે.